જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 20 ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જે હરાજી બાકી રાખેલી હતી 400 બોરી આસપાસની, અને આજેની નવી આવક થઈને ટોટલ આવક 1700 ગુણીની જોવા મળી રહી છે. આજે જે આ 1700 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે, જેમાં મોસ્ટ ઓફલી બધી જ નવા જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, સામેથી હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ગઈકાલે જે જીરુની હરાજી બાકી રાખેલી હતી તેનું સર્વપ્રથમ તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 4000 રૂપિયા પૂરા, નવું સુપરમાલ, સુકલ માલ.
29, 29, 29, 50, 35, 35, 29, 35.
એક વાર 3000.
3000, 50, 50.
તો હવે ભલે લઈ જાય મોન્ટો ભાઈ. થઈ ગયા ભાવ મસ્ત કરી દીધા મોન્ટો એ.
3050 રૂપિયા, નવું ફૂલ હવા સાથે મીડિયમ માલ.
50, 38, 39, 39,
3800.
સારું છે.
39.
હાલો હાલો.
હે? હા ભાઈ, એના
તુષારના 39 નો.
અર્જુન લખ દે.
3901 રૂપિયો સુપરમાલ, માઇનોર હવા સાથે નવું.
37, 37, 37 મુના, 37, 37 37, 37, 2, 5, 15, 15, 15, 35, 40, 50, 50, 50, 55, 95, 92, 93, 94, 98, 38, 3800 રૂપિયા, 3800, 3800.
હાલો, હારું.
હે?
એક એક.
1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 29, 40, 41, 42, 42, 50, 52, 52, 53, 52, 50, 58, 59, 60, 61, 62, 72, 73, 77, 38, 77, 38, 77.
3877 રૂપિયા, નવું માલ સારો, મીડિયમ હવા સાથે.
36, 36 મીરા. 11, 11, 31, 51,
આટો માર્યો.
કેમ આવી જીરા?
100 રૂપિયા 800.
71, 81.
આ દોઢ
38.
હા, એટલે બે ત્રણ માં બે આટો મારી આવવાનો.
38.
જો આ સાડા ત્રણમાં આવવું હોય તો આવશે, નકર એમ પાસે કહી દે ઓલા ગમે ને ઈ આવશે.
800. 21, 61, 61, 81.
હાલો હવે હું જવા દ્યો ની માથે.
અરે 82 એમ ક્યાંથી દેશે લા? એક વાર 82, 82 નીકળો બહાર.
હાલો, બધું એક ધારું જ આવે.
82, 82. લૂંટ કાઢી નાખો તો વાગી ભાઈ.
લઈ લે.
હાલ ભાઈ, 37, 82, 83, 16, 92, 98, 98, 38, 38, 5, 15, 20, 30, 35, 40, 50, 50, ગુણા.
એ જૂનું છે.
51,
નવું છે, તારે હાલે એવું.
52, 50, 50, 58, 59, 60, 61, 62, 75, 80, 92, 98, 99, 39,
હા, તારે હાલે એવું.
હે.
39, 1, 2, 3, 4, 5, 15, 20, 30, 35, 40, 45, 40, 39, 40, 39, 40.
હાલો, સુપર. બે ટપાલ કરજે, અડધું કાકડિયામાં.
3940 રૂપિયા, નવું માલ સારો, અમુક દાખલા સાથે સુકલ.
3800.
3800, 3800 ને એક.
એ એક મિનિટ. 50.
50, 61. આ જવાનું 72, 92,
ક્યાં જવાનું બકા? 39 પૂરા.
3900.
21.
હે, 31, 61,
21. 51. હજી આ 4000 કરવાના છે આને.
61.
કરવા વિશાલ બીજા કરે. રોકડા દે ભાણા.
રાત કાગળિયા.
3961 રૂપિયા, નવું સુપરમાલ, માયનો રવા સાથે.
2800, 2800, 2800, 2800, 2800 રૂપિયા. 5, 15, 11, 15, 29, 5, 15, 93 હજાર, 5, 15, 20, 3 20, 3 20, 21, 32, 32, 32, 40, 50, 50, 50, 8, 9, 8, 9, 31, 5, 15, 15, 31, 15, 31, 15, 15, 18, 19, 20, 32, 32, 32, 40, 50, 50, 50, 8, 32, 75, 80, 92, 98, 98, 32, 32, 5, 15, 11, 15, 8, 32, 75, 80, 80, 32, 80 લખો મંગલા.
21.
6 નંબર.
ધ્યાન જ હતું. ક્યાં ગયો?
3280 રૂપિયા, નવું મીડિયમ માલ, ફૂલ હવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે નવા જીરામાં 3100 રૂપિયાથી લઈને 4000 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. જૂના જીરામાં આજે 3600 રૂપિયાથી લઈને 3900 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે.